નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે શિક્ષણ સહાયક ભરતી 2025 આવી ગઈ છે. જેમાં જો વાત કરીએ તો આમાં કુલ ટોટલ જગ્યાઓની વાત કરીએ તો 1516 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. જેમાં અરજી શરૂ થવાની તારીખ છે 1/4/2025થી અરજી કરવાની શરૂઆત થઈ જશે. જેમાં લાયકાતની જો વાત કરીએ તો તેમાં બીએડ પ્લસ ટાટ પાસ કરેલી હોવી જોઈએ તો તમે અરજી કરી શકો છો. આમાં પસંદગી પ્રક્રિયા, ઉંમર મર્યાદા, અરજી ફી જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. જેમાં વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી 2025માં ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફ ભરતી પસંદગી સમિતિ દ્વારા દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત શિક્ષણ સહાયકની ભરતીની જાહેરાત ક્રમાંક નંબર 1થી 4/2025 બહાર પાડવામાં આવી ગઈ છે. આ ભરતી રાજ્યની સરકારી અને બિન સરકારી માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટે છે, જેમાં કુલ 1516 જગ્યાઓ માટે ઓનલાઈન અરજીઓ આમંત્રિત કરવામાં આવી છે. જેમાં ઓનલાઈન અરજી પ્રક્રિયા 1 એપ્રિલ 2025થી શરૂ થશે અને 15 એપ્રિલ 2025ના રોજ સાંજે 23:59 કલાક સુધી ચાલશે. જેમાં ઉમેદવારોએ જે ઓફિશિયલ જે વેબસાઇટ છે તેના પર જઈને અરજી કરવાની રહેશે. જેમાં આ ભરતીમાં દિવ્યાંગ ઉમેદવારો માટે આરક્ષિત જગ્યાઓની વિગતો નીચે મુજબ છે. જેમાં એ એમાં blind low vision, B deaf hard of hearing, C locomotor disability, D and ઈમાં અન્ય દિવ્યાંગતા. લાયક ઉમેદવારોએ અરજી કરતા પહેલાં સત્તાવાર સૂચના ધ્યાનથી વાંચી લેવી. ત્યારબાદ સંસ્થા કઈ રહેવાની છે તો ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સ્ટાફ ભરતી પસંદગી સમિતિ. જેમાં પોસ્ટનું નામ તો શિક્ષણ સહાયક, સરકારી અને બિન સરકારી માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓ. જેમાં કુલ જગ્યાઓની વાત કરીએ તો 1516 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. જેમાં નોકરીનું સ્થાન કયું રહેવાનું છે તો ગુજરાત. ત્યારબાદ ઓનલાઈન અરજી તારીખની વાત કરીએ તો 1 એપ્રિલ 2025થી 15 એપ્રિલ 2025 તમારે રાખવામાં આવેલી છે. જેમાં અરજી કરવાની રીત તો આમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં જે ઓફિશિયલ જે વેબસાઇટ છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ આમાં શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત અંગેની વિગતો માટે ઉમેદવારોએ સત્તાવાર સૂચના અહીંથી ડાઉનલોડ કરીને વાંચવી. એટલે કે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો.
જેમાં સામાન્ય રીતે નીચેની લાયકાત લાગુ પડશે, જેમાં ધોરણ 9થી 10માં ગ્રેજ્યુએશન સાથે બીએડ અને ટાટ પાસ, જ્યારે ધોરણ 11થી 12માં સંબંધિત વિષયમાં પોસ્ટ ગ્રેજ્યુએશન સાથે બીએડ, એમએસસી અને ટાટ 2 પાસ કરેલી હોવી જોઈએ. જેમાં દિવ્યાંગ ઉમેદવારો માટે માન્ય દિવ્યાંગતા પ્રમાણપત્ર પણ જરૂરી છે. ત્યારબાદ આમાં વયમર્યાદાની વાત કરીએ તો વયમર્યાદા અંગેની માહિતી સત્તાવાર સૂચનામાં ઉલ્લેખિત નથી, જેમાં સામાન્ય રીતે શિક્ષણ સહાયકની ભરતી માટે વયમર્યાદા 18થી 35 વર્ષની વચ્ચે હોય છે અને દિવ્યાંગ ઉમેદવારો માટે વયમર્યાદામાં છૂટછાટ સરકારી નિયમો મુજબ લાગુ પડે છે. વધુ માહિતી માટે તમારે સત્તાવાર સૂચના વાંચી લેવાની છે. ત્યારબાદ આમાં જરૂરી દસ્તાવેજો જો જોઈએ તો આમાં શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો જે છે graduation, post graduation, B Ed, MSc, TAT pass એ તમારા પ્રમાણપત્રો હોવા જોઈએ. ત્યારબાદ દિવ્યાંગતા પ્રમાણપત્ર, જેમાં A, B, C, D, E મુજબ જે લાગુ પડતું હોય તે. ત્યારબાદ આધાર કાર્ડ અથવા અન્ય ઓળખ પુરાવો. ત્યારબાદ તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો, સહી ડિજિટલ ફોર્મેટમાં તમારી હોવી જોઈએ. ત્યારબાદ અરજી ફીની જો વાત કરીએ તો અરજી ફી અંગેની માહિતી સત્તાવાર સૂચનામાં ઉલ્લેખિત નથી, જેમાં દિવ્યાંગ ઉમેદવારો માટે ફીમાં છૂટછાટ હોઈ શકે છે. વધુ માહિતી માટે તમારે સત્તાવાર સૂચના વાંચી લેવાની છે. ત્યારબાદ પસંદગી પ્રક્રિયા શું રહેવાની છે તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી 2025 માટે પસંદગી પ્રક્રિયા નીચે મુજબ હોઈ શકે છે, જેમાં મેરિટ લિસ્ટ, જેમાં શૈક્ષણિક લાયકાત અને ટાટ સ્કોરના આધારે. બીજું છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન. એક નોંધ છે કે પસંદગી પ્રક્રિયા અંગેની ચોક્કસ માહિતી માટે તમારે સત્તાવાર સૂચના વાંચી લેવી. ત્યારબાદ અરજી કેવી રીતે કરવી તો સૌપ્રથમ ઉમેદવારોએ જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એના પર જવાનું છે, જેમાં વેબસાઇટ પર તમને શિક્ષણ સહાયક ભરતી 2025માં દિવ્યાંગજનો માટે ઓપ્શન પસંદ કરો, જેમાં જરૂરી વિગતો જેમ કે નામ, શૈક્ષણિક લાયકાત, દિવ્યાંગતા, શ્રેણી વગેરે તમારે ભરવાની છે. જરૂરી દસ્તાવેજોમાં ફોટો, સહી, શૈક્ષણિક પ્રમાણપત્રો, દિવ્યાંગતા પ્રમાણપત્ર વગેરે તમારે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ અરજી ફી ઓનલાઈન ચૂકવી જો લાગુ પડતી હોય તો. ત્યારબાદ અરજી ફોર્મ ચકાસીને તમારે સબમિટ કરવાનું છે. અરજી બી સબમિટ કર્યા બાદ તેની એક નકલ ડાઉનલોડ કરીને તમારે સાચવવાની રહેશે. નોંધ છે, અરજી ફી ભર્યા બાદ અરજી કન્ફર્મ ગણાશે. જો ઉમેદવારે સુધારો કરવો હોય તો અરજી વિથડ્રો કરી નવી અરજી કરવાની રહેશે અને ફી ફરીથી ભરવાની રહેશે નહીં. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.